આજે ધોરણ ચાર પર્યાવરણમાં પાઠ નંબર પંદરમાં આપણે પહોંચ્યા છીએ, જેનું નામ છે બજારથી ઘર સુધી. જો, મારું નામ વૈશાલી છે. મારા પિતાજી શાકભાજી વેચે છે. આ છોકરી છે એ એમ કહે છે કે મારું નામ વૈશાલી છે, મારા પિતાજી શાકભાજી વેચે છે. મારા મમ્મી, ભાઈ, છોટું અને હું પિતાજીના કામમાં મદદ કરીએ છીએ. જો, આ એનો ભાઈ છે, આ એનો નાનો ભાઈ છે, આ એના મમ્મી છે ને આ વૈશાલી છે, આ એના પિતાજી છે. તો આ ત્રણેય જણા, ચારેય જણા એના પપ્પાને મદદ કરે છે. અમારું કામ ક્યારે શરૂ થાય છે તમને ખબર છે? સવારે ત્રણ વાગે. વિચાર કર, અડધી રાતે જ્યારે મોટાભાગના લોકો ઊંઘમાં હોય છે ત્યારે અમારું કામ શરૂ થઈ જાય છે. આગળના દિવસની શાકભાજીને કોથળામાંથી બહાર કાઢી તેને વ્યવસ્થિત ગોઠવવાની અને બીજી બાજુ બજારમાંથી જે તાજા શાકભાજી લાવવાની હોય એની તૈયારી કરવી પડે છે. ઘણીવાર છોટું પણ અમને મદદ કરે છે. અમે બધું કામ પતાવી ચા પીવા બેઠા ત્યાં જ ટેમ્પાના હોર્નનો અવાજ સંભળાયો. પિતાજી, ભાઈ, કાકા અને અમારા મહોલ્લાના માણસો ટેમ્પો લઈ અને તાજા શાકભાજી લેવા બજાર જવા નીકળ્યા. શાકભાજી વેચતા હોય એ લોકો શું કરતા હોય? સવારમાં બજારમાં શાકભાજી લેવા નીકળી જાય. તમારા ઘરમાં કોણ વહેલું ઉઠે છે? કેટલા વાગે ઉઠે છે? શા માટે વહેલા ઉઠવું પડે? તો કે તમારા મમ્મી છે એ વહેલા ઉઠતા હશે. શું કામ? તો કે તમે નિશાળે જાઓ છો, બરાબર? નિશાળે જવા માટે નાસ્તો બનાવવો પડે, તૈયાર કરવા પડે, તમને ઘરના બીજા કામ હોય એટલે. હવે જો, મમ્મી, છોટું અને હું આગલા દિવસની શાકભાજી કોથળામાં ભરીએ અને એના પર થોડું પાણી છાંટીએ છીએ. સવારે સાડા છ વાગે પિતાજી તાજા શાકભાજી ભરેલા બાસ્કેટ અને કોથળા લઈને પાછા ઘરે આવે. જો, આ જે આગલા દિવસના શાકભાજી હોય એના ઉપર પાણી છાંટે છે. તે સમયે અમારું ઘર નાની શાકભાજી મંડી જેવું લાગે. બધી બાજુ રીંગણા, બટેટા, ટમેટા, ભીંડો, દૂધી, મરચાં અને બીજા શાકભાજી હોય છે. દરેક જણ શાકભાજી અલગ કરવામાં મદદ કરે છે. જે શાકભાજી પાકેલા નથી, વેચવા લાયક નથી, એને એક તરફ કરવામાં આવે છે. અમારે શાકભાજી ખૂબ જ ઝડપથી અલગ કરવાના હોય છે. એટલે શું કામ? તો કે વહેલા બજારમાં જવાનું હોય વેચવા. સાત વાગ્યા સુધીમાં પિતાજી બધા શાકભાજી લારીમાં ગોઠવી દે છે અને બજાર માટે નીકળી જાય. જો આ રેકડી જે છે એમાં બધા શાકભાજી ગોઠવેલા જ છે. ટમેટાં છે, રીંગણા છે, ભીંડો છે, બટેટા છે, દૂધી છે, બધું પડ્યું છે. તે કહે છે કે જો તેઓ મોડા પહોંચશે તો તેમના રોજના ગ્રાહક બીજા કોઈ પાસેથી લઈ લેશે. હવે બજારમાં એવું હોય કે અમુક ગ્રાહક હોય એ એક જ રેકડીમાંથી ફિક્સ હોય ત્યાંથી જ લેતા હોય. હવે જો એ રેકડીવાળો ત્યાં ન દેખાય તો શું કરે? એ બીજા શાકભાજી પાસેથી લઈ લેવાનો છે. એટલે જેવા પિતાજી જાય હું જલ્દી તૈયાર થઈ જાઉં છું, કેમ કે મારે સાડા સાત વાગે શાળાએ પહોંચવાનું હોય છે. વૈશાલી શું કહે છે કે મારા પિતાજી જાય અને મારે સાડા સાત વાગે શાળાએ જવાનું હોય છે, એટલે તૈયાર થઈ જાય છે. હવે બજારની વાત છે. જો છોટું સવારે શાળાએ જાય છે, તે દસ વાગે પિતાજીને ભાઈ માટે જમવાનું લઈને બજારમાં જાય છે. છોટું એટલે એનો નાનો ભાઈ. શાળામાં જવાનો સમય થાય ત્યાં સુધી તે લારી પર રહે છે. ઘણી વખત તે શાળામાંથી પિતાજીને મદદ કરવા જાય છે. પિતાજી આગલા દિવસના શાકભાજી પહેલાં વેચવાનો પ્રયત્ન કરે છે, કેમ કે નહીંતર પછી બગડી જાય. એટલે વિચારો અને કહો, બાપુજી પહેલાં આગલા દિવસની શાકભાજી વેચે છે, શું કામ? નતર પછી શું થાય? એ બગડી જાય. તમે સુકાયેલા અથવા સડેલા શાકભાજી જોયા છે? ક્યાંય જોયા છે કોઈ દિવસ? શાકભાજી સડી ગયા છે તમને કેમ ખબર પડે? તો કે તમે શાક લેવા તમારા મમ્મી જતા હોય, એમને તરત ખબર પડી જાય કે ભાઈ આ શાકભાજી સડી ગયા છે, બરાબર? અથવા તો કોઈ શાકભાજી એવા હોય, ટમેટા કે તમને કાણા જેવું દેખાતું, એમાં ઈયળ હોય, આ એટલે સડી ગયા છે ટૂંકમાં. આગલા દિવસની શાકભાજી જેમ વેચાઈ જાય તેમ ભાઈ તાજી શાકભાજી કોથળામાંથી કાઢીને પછી લારીમાં મૂકે. તે શાકભાજી ઉપર પાણીનો છંટકાવ કરી રાખે, એટલે શું કામ? તો કે સુકાઈ ન જાય. ખાસ કરીને ઉનાળામાં તમે જોયું હશે કે શાકભાજીની રેકડીઓ વારે વારે ઘણી શાક ઉપર પાણી છાંટતા હોય. બાપુજીને ભાઈ રાતે દસ વાગ્યાની આસપાસ ઘરે પાછા આવે ત્યાં સુધી છોટું ને હું સૂઈ જઈએ. બીજા બધા રાતે અગિયાર વાગે અથવા સાડા અગિયાર વાગ્યાની આસપાસ સૂઈ જાય અને બીજા દિવસે પાછા વહેલા ઉઠી જાય. હવે જો ઘડિયાળ જે સમય બતાવે છે એ સમયે તમે શું કરો છો અને વૈશાલી શું કરે? જો ત્રણ વાગે સવારે વૈશાલી છે એ ઉઠી જાય છે, કેમ કે એ લોકોને શાકભાજી બધા અલગ કરવાના હોય છે. આપણે તો કે આપણે સૂતા હોઈએ, તમે સૂતા હો છો. સવારે કેટલા વાગે? સાત વાગે સવારે વૈશાલી શું કરે છે? એના પપ્પા જાય એટલે એ શાળાએ જતી રહે છે, તૈયાર થાય છે. તમે તમે પણ સવારે શાળાએ જાઓ છો. રાતે દસ વાગે વૈશાલી સૂઈ જાય છે, બરાબર? તમે તમે સૂઈ જતા હશો, કેમ કે સવારે વહેલું જવાનું હોય, બરાબર? તમને તમારા ઘર માટે શાકભાજી ક્યાંથી મળે છે અથવા કોણ લાવે છે? તમારા દાદા દાદી કદાચ માર્કેટે જતા હોય, બજારમાં શાકભાજી લેવા સવારે વહેલી સવારે, અથવા તો કોઈના મમ્મી છે ઘર પાસેથી લારી આવી રીતે આવતી હોય શાકભાજીની, ત્યાંથી લેતા હોય, બરાબર? અલગ અલગ હોય. તમે તમારા ઘરે માતા પિતાને કયા કયા કામમાં મદદ કરો છો? તો કે તમે શાકભાજી લઈ આવવામાં મદદ કરતા હો, અથવા તો તમે કચરા કાઢવામાં મદદ કરતા હો, બરાબર? પોતા કરવામાં મદદ કરતા હો, એ તમારે લખવાનું. સીમાની માતા બજારમાંથી થોડા શાકભાજીને ફળ લાવી છે. શું તમે આ ચિત્રમાં તેમને જોઈ શકો છો? એમાં રંગ પૂરો. જો રીંગણું છે, દૂધી છે, ટમેટું છે, આ બધા બટેટા છે, આ ટમેટું છે, આ સફરજન છે, પછી આ પાલકની ભાજી છે, આ ગાજર છે, આ કેળા છે. છે તમારે એમાં રંગ પૂરવાના સરસ મજાના, બરાબર? અને પછી અહીંયા બધાના નામ લખવાના, કયા કયા શાકભાજી તમને દેખાણા.
અહીં શાકભાજી અને ફળની યાદી આપી છે, એમાંથી કયા એવા છે કે જે જલ્દી બગડી જાય છે અને કયા એવા છે કે જે થોડા દિવસ સુધી સારા રહે. જેમ કે પાલક છે જલ્દી બગડી જાય, કેળા જલ્દી બગડી જાય, ટમેટાં જલ્દી બગડી જાય, બરાબર. પછી દ્રાક્ષ છે જલ્દી બગડી જાય, ચીકુ જલ્દી બગડી જાય, પણ બટેટા છે, ડુંગળી છે એ બધું વધારે સમય સુધી રહે, આદું છે છે બરાબર. એટલે જલ્દી બગડી જાય એવા કયા કયા છે અને થોડા દિવસ સારા રહે એ કેટલ કયા કયા છે એ તમારે અહીંયા નામ લખવાના. અમે આગળ જેમ કીધા ને સર્કલ કર્યા એવી રીતે. પછી આ ફળ ને શાકભાજીમાંથી ઘણા એવા હોય છે જે અડકવાથી નરમ લાગે છે, જ્યારે થોડા બરછટ લાગે છે. તો નરમ કયા લાગે, પોચા પોચા કયા હોય આમાંથી શાકભાજી? બટેટા છે તો બટેટા થોડા બરછટ લાગે, પણ તમે ટમેટાને અડો તો ટમેટા તમને થોડા નરમ લાગે, બરાબર. રીંગણા છે તો એ તમને થોડા નરમ લાગે, આદું છે એ તમને થોડું બરછટ લાગે. તમારે યાદી બનાવવાની. તમારા વિસ્તારમાં શાકભાજી વેચનાર સાથે વાત કરો અને પૂછો કે એમનું નામ શું છે, એમના કુટુંબમાં કેટલા લોકો, તમારા શેરીની આજુબાજુથી કોઈ શાકભાજીની લારીવાળો રહેતો હોય તો એના બધા પ્રશ્ન પૂછવાના નીકળતા હોય તો, બરાબર, કે એને શાકભાજી વેચવાના કામમાં કોણ મદદ કરે છે, તેઓ કયા કયા શાકભાજી વેચે. તમે જોજો વહેલી સવારે કામ શરૂ કરી દેતા હોય. શાકભાજીનું નામ તે વેચતા હોય એવા ત્રણ શાકભાજી વિશે પૂછવાનું. જેમ કે શાકભાજીનું નામ તમે બટેટા વિશે પૂછ્યું તો એની કિંમત શું છે અત્યારે, કે ચાલીસ રૂપિયા કિલો ભાવ હોય અત્યારે ચાલે છે બટેટાના. તો એ ક્યાંથી લાવવામાં આવે છે, તો એ બજારમાંથી લઈ આવતા હોય તો અહીંયા લખવાનું બજારમાંથી. એક વખતમાં તેઓ કેટલા શાકભાજી ખરીદે છે એ અહીંયા લખવાનું. આ શાકભાજી સામાન્ય રીતે કયા મહિનામાં આવે છે, તો બટેટા તો બારે માસ આવતા હોય, બરાબર, તો બારે માસ એમ લખવાનું. દરરોજ કેટલા કિલો વેચવા છે, તો એ તો રેકડીવાળાને ખબર હોય કે એ લોકો દરરોજના બટેટા કેટલા કિલો વેચે છે. તો સરસ મજાનો શાકભાજી વિશેનો, બજાર વિશેનો પાઠ હતો, તમને મજા આવી હશે. આગળના એકથી ચૌદ પાઠ તમારે જોવા હોય તો તમને આ જ ચેનલમાં પ્લેલિસ્ટમાં મળી જશે અને ત્રીજા ધોરણનું paryavaran પણ આખે આખું મળી જશે, બરાબર. તો ફરી પાછા આપણે સોળમા પ્રકરણમાં મળીશું, ત્યાં સુધી બાય બાય.